માર્કુંડ ઋષિ એ બાબુ શિવ ભોળાનાથ ને આપ્યો છે સમુદ્ર મંથન થયું ને પછી ઘણી બધી વસ્તુ નીકળી ભોળાનાથ મોડા આવ્યા વસ્તુ બધી લઈ ગયા ભોળાનાથ આવ્યા ને ઝેર ને કોડા બે પડ્યું એ કે આપડા કઈ ઝેર ને કોડા બે હશે કે ઝેર કોડા નહી ઝેર આપ્યું બાબુ એ ઝેર કેવું હતું કે ધરતી ઉપર પડે ને

પાણા મૂર્તિ જો થઈ જાય આપડે એમ કે ભોળાનાથ પોતે બોલે છે શું અરે બાબુ વાત બધી આખી પડી છે આના ભરોસે હાલી જવાની વાત છે બાકી આમાં મને તમને કાંઈ ટપા પડે એવું નથી એક એનો ભરોસો રાખી એક એનો વિશ્વાસ રાખી અને નામનું ભજન કર્યા જાવ બસ બીજું ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી ભોળાનાથ અને મા પાર્વતી હિમાલય માથે બેઠા હતા ને જાણીતો ઇતિહાસ છે દક્ષ પ્રજાપત એમના સસરાએ બાપુ જયારે યજ્ઞ કર્યો ભોળાનાથ ને આબરૂના ધજાગરા કરવા એટલે ભોળાનાથ ને આમંત્રણ નથી આપ્યું યજ્ઞ નું આયોજન કર્યું દક્ષ પ્રજાપત અને બધા દેવો આમ જવા મંડ્યા પાર્વતી માં પૂછે છે ભોળાનાથ ને કે આ બધા ક્યાં જાય છે કે તમારા બાપા યજ્ઞ કરે અહિયાં જાય છે તો કે આ બધા અહિયાં જાય ને આપણને આમંત્રણ નહીં તો કે નો દે નો ન ગમતા હોય નો દે તો કે હાલો જાવું છે કે ના જવાય નહી આમંત્ર નો જવાય કે ના જાવું છે કારણ કે ભોળાનાથને આની પેલા નારદજી બાપુ દિવાળી મૂકેલી શંકર ભગવાનના ના ઘરમાં પાર્વતી માને કીધું એ કે એકલા હતા એ કે માં ભોળાનાથ ક્યાંય ગયા કે એ તો હિમાલય ઉપર છે કે હું છેદનો રાહ જોતો તમને એક મારે વાત કહેવાય ન હતી તમે એકલા મેળ પડી ગયો મંત્ર ની તમને વાત કરી કે ના હજી તમને આપ્યો ના અને ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી માં કે તમારી પાસે મહામંત્ર છે ભોળાનાથ કે આને તારું ખબર જ નથી કોઈને કીધું આ કે કોઈ મહેમાન આવ્યું હતું કે હા તો કે પણ નો અપાય હું આની માટે પાત્રતા જોઈ આની માટે પરીક્ષા કરું તમારી અને તમે જો પરીક્ષામાં પાસ થાવ તો કે કરો એ કે એમ અત્યારે હું તમને એમ કઉ આમ ધૂબકો મારો મારી દે પણ સમય આવશે તે હું કહીશ

ભોળાનાથ મોકલ્યા યજ્ઞ ને કર્યો અને બધું કર્યું અને પછી ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી મા ના બીજી વાર પાણી ગ્રહણ કરી અને પછી પાર્વતી મા ને ભોળાનાથ છે કે આ તમારી પરીક્ષા હતી મેં ના પાડી તેમ નો મહિના ને તમને મંત્ર નો દેવા તમે પરીક્ષા પાસ નથી તો કે એક વખત ચાને જાબો કે ના એ વાત પતી જાય એ કે ના એક વખત પછી રામ ને લક્ષ્મણજી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા એની પેલા ભોળાનાથે પાર્વતી માને વાત કરી કે રામ છે ને આવા પૂર્ણ છે સીતાજી ની શોધ માં બે ભાઈ નીકળ્યા ને પાર્વતી માને શંકા ગઈ કે બે રાહતુ જાળવે જાળવે રો આ રામ માં હોય શું એટલે ભોળાનાથ ને કે હું રામ ની પરીક્ષા કરવા જવ સીતાજી નું સ્વરૂપ લઈ અને જાઉં તેથી ભોળાનાથ ના પાડે છે કે રેવા દેવા ન કરાય તમે રામ ને ઓળખતા નથી કે ના મારે જાવું છે આ તો મને ઓળખી ગયા ને પછી ભોળાનાથે કીધું કે આ તમારી બીજી પરીક્ષા આમાં હજી તમે પાસ નથી થયા હજી તમને મહામંત્ર નો દેવાય તો કે હવે હવે મહામંત્ર દેશું કે રામ અવતારમાં જો એ રામ ની વાત જુદી છે આ રામ આ રામ ની વાત જુદી છે એ કે રામ અવતાર માં એ રામ અવતાર માં લક્ષ્મણજી એ કીધું તો કે આ લક્ષ્મણ રેખા તમે નો ઓળંગતા અને ગયા અને લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને હરણ થયું ત્યારે રામે કીધું કે તમે હજી પરીક્ષામાં પાસ નથી આ લક્ષ્મણ રેખા ઓળંગો એને ના પાડી તેમ શું કામ ઓળંગી હજી તમને મહામંત્ર નો દેવાય તો કે હવે કે હવે કૃષ્ણ અવતારમાં કૃષ્ણ અવતાર માં દુર્વાસા મુનિ જેના ગુરુ મહારાજ રથમાં બેહાડી અને બે કૃષ્ણ પરમાત્મા અને રુક્ષમણી બે રથને ખેંચે છે આશ્રમ થોડોક છોટો રહ્યો રુક્ષ્મણીએ કૃષ્ણને કીધું કે મને તરસ બહુ લાગી છે મને પાણી પાવ ઈ કે આપડા ગુરુ છે કૃતિ અને હું તને પાણી પાઈશ ન તો હમણાં ખરાબ દેશે એના કરતા પડકે પડકે હાલી આવે હામો દેખાય આશ્રમ હમણાં પહોંચાડીને પછી પાણી પાઉં ન કર કે આ ખરાબ દેશે તો હું થું મારશે ઈ કે હવે મારે એક ડગલું હાલે એવું નથી કે પણ હવે આને કૃષ્ણ પરમાત્મા કે કેમ સમજાવી ત્રણ યુગ વ્યાઈ ગયા હજી આની આંખ નથી ઈ કે હું એકલો ખેંચું તું એકલી આય ઈ કે ના હવે નો હલાય પગ નો દબાવીને બાપુ ગંગાજી પ્રગટ કરીને પાણી પાયું ગુરુ મહારાજ ઉતરી ગયા ઈ કે તને તારું બૈરું વાલું છે હું ઈ કે બાપુ તમે તો કે તારું બૈરું ભલે રહ્યો તું એકલો મને મૂકી જાય અને પછી કૃષ્ણ કીધું કે આ તમારી પરીક્ષા હતી હજી તમે પાસ નથી થયા હજી તમને મંત્ર ન દેવાય તો કે હવે કે હવે રામદેવ અવતાર માં રામદેવ અવતાર માં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહ ને પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને એ વાયક ઝીલા પછી નેતલ દે કે છે કે આ જગ્યા જતી સતી ની વાત આ બાબુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાતું છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો ગ્રા અહીંયા દુકાને શું ખોલવી અમુક વાત બાબુ પાંચ લાખ રૂપિયા ખર્ચે કલાકાર ને લાવજો બાબુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ કૃપા છે અભિમાન નથી કરતો બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કઈક જુદી બાબત છે મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી મારા સકન લે ન લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો બાપુ પાવરથી હું કહું મારી પાસે જે અમુક ટકા વાળી વાત છે ને બાપુ કોઈ ની પાસે નહીં હોય મારા ગુરુ મારાજ ની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજે નહીં પણ બાબુ ગરાશિયાનો શું કરંટ છે કરંટ બાપુ એ મને હોત હોપડાવે હેઠનો બે હેઠળ નો બે કે તારું પાંચું ન આવે અને એવા ગુરુ કંઈક જડે પાસે કશું ન હોય પંપાળી તો સમજી લેવાનું તમારા ખિસ્સા તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તારે તું મને પગે રો લાગી દો કઈ નઈ બાકી મારગે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નઈ થાય હું છે ને હું બાપુ હું એક કઉ છું પાપી માં પાપી મને આ આ પોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલા મણા એ એટલા માટે કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયાથી થી ઓલી દુનિયા સુધી પુગાડી દે સંતની તાકાત હોય સંત એમના નો તમે સત હોય ને સાચું હોય ને સત કહેવાય અને સત ની માથે મીંડું ચડે ને તારે સંત થવાય એમ નામ સંત નો થવાય નકરા પીળા પહેરી કપાળ આખા રંગ્યા હોય ઢીસણ ઉધી ડેર ખા હોય આપણે હાલા જતો હોય હાથ કરે એ ભગાસ ખડા રે તેરા બેડા પાર કે તમે રોટલા આટો વંડીઓ ઠેકો શું અમારા બેડા પાર કરો એમ નથી એ તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળીઓ ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે એમ કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ એમ નામ ન મળે રામદેવ અવતારમાં રાવત રણસી ને છે છે વાયક આવ્યું છે ને એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલદેને કીધું ને બાપુ નેતલદે નો માયને એ કે તમારે જ્યાં રખડું એ રખડો હું એવી નવરી નથી રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવવા હજી નથી આ પાંચ ચાર યુગ ગયા ભેગી ભેગી હજી નથી બાપુ એમના જીભની માનેલી બેન ગાયોના ના વાસડા ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવાર માં દાંતણ કરતા હોય અને ડાલીબાઈ વાસડા લઈ નીકળે અને ભાઈ ને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાંતણ કરતા હતા બાપુ વાસડા લઈ નીકળે એ કે ભાઈ જય માતાજી રામદેવજી બાપાએ કીધું કે જય માતાજી ડાલીબાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કઈક ચિંતા હોય એવું લાગે છે કે ના ના એવું નથી કે ના તમે સાચું ન તમારી બેન ના સોગન છે શું છે એટલે રાવત રણસી ને ઢેલણી નગર પરમોદવાનો છે અહિયાં જતી સતી ને જો વાત ઉપર ધ્યાન આપજો જતી સતી ને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ નું કામ થઈ ગયું જો પતિ પત્ની ને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જા જો આ શબ્દની મારા મારી શબ્દ બાપુ પકડાઈ જાય ને એટલે ગોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણો લાખ માળવાનો ધણી ભરતથી સાધુ બની ગયા શબ્દ પકડાઈ જાવો જોવો એ કે જતીને સતી સ્ત્રીને ને પુરુષ ને હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે અહીંયા જવાનું છે તેથી હું થાય

અને બાપુ જો આ ડાલીબાઈ કરી ગયા અને નેતલ દે રહી ગયા રામાપીરના આખ્યાન રમતા એમાં તમે જોયું હોય છે ડાલીબાઈ આવે ચાર પેલા માફ કરજો નેતલ દે આવે ખાલી ચાર ફેરા ફરવા પછી કાંઈ કોઈ ઇતિહાસ આયફા દેખાતો આપણને નથી દેખાતું રામદેવજીએ કીધું એ કે હજી તમે પરીક્ષામાં પાસ નથી મા મંત્ર નો દેવાય મને એમ થાય કે આ એમના બૈરણ નથી દીધો ને અત્યારે બધી હાલીને તુલી કે છે એમને કોઈને આપ્યું હોય છે હા અટપટું છે તોરલ બાપુ મુર્શીદ થઈ ગયા રસ્તા માં જાણીતો ઇતિહાસ છે અને જેસલ ને એમ થયું કે ગત માં જો નહીં જાવ તો ગત માં વાતું અને તોરલ ને એકલા મૂકીને મારે જવું કેમ એ ગાડી બાંધી માથે લઈ અને ગત માં આવ્યા ગત ગંગા એટલે જેસલ તોરણ રૂપા દે માલ દે કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા અને અહીંયા લાવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડી છે બધું એ ગાડી ખોલી આખી ગત આરાધ કરે છે તોરલ જાગતા નથી પછી જેસલ કે છે લાવો એક તારો મારી પાસે એમ નામ ભજન બનતા હોતો અત્યારે બુદ્ધિ ના ખટારા ભરાય એટલા માણસ એમ નામ ન બને અંતર થી બાપુ ચિત્ત ની શાંતિ મન ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને ટાટિયા તાવ ની ટાટ માલકો થી આવે ઈ જેસલ ને બાપુ નક્કી થયું એ કે હું તોરલ ને બેઠા કરું ન કરું તો મારી ભક્તિ માં ખામી હોય એક તારો લાવો મારી પાસે ને એક તારો લીધો અને પછી કે છે

બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મ ને સંભાળો એમ ન કે સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના પોન સિવાય ગુરુ આ મેં રાયડું પાડ્યું છે ભાગ ન મળે એ તમને કહી અમે રાયડું પાડી છે ને અમારા હાટું આ ખર્ચો ભલે તમે કર્યો હોય પણ એમ આખી રાત પાડી પાડીને ને કે મારા બાપ એકાદ રાયડે મારી સાંભળશે બાકી અમારે કોઈને વેરા ગાતો ગંગા જાય પીવો ન પીવો તમારી મોજ

અને એને બાપુ એના ગાયેલા એને કરેલા ભજનના આપણે આ મજા લૂંટી છીએ એને પોતે કર્યા એને કેવી મજા લૂંટી છે તમે જોવો તો ખરા ભલા મારા એટલે હમણાં ભાઈ વાણી કરીને આત્માને ઓળખ્યા વિના બાપુ મીરાબાઈ કીધું આત્માને ઓળખી લેજો અને એ ઓળખ એમ નામ ન ઓળખાય એ તો મને ઓળખી શકો તમે ખમેણા દરબાર છે આત્મા ન ઓળખાય એના માટે સદગુરુ જોવે અને સદગુરુને હું તો એમ કહું પરસેવો વાળી દો અને એ જો ના કેમ તો કંઠી આપી દો પાછી નહી બાપુ સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે મહેનત તો હોવી જ જોઈએ અને સદગુરુ એ બાબુ કંઠી બાંધી હોય તૈયારી માગવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે વસ્તુ એવી છે કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપડે દુકાન દુકાને ઉપર કેવું જ પડે ને બે કિલો ખાંડ જોખી દે એની પાસે બધું છે પણ આપણે બોલવું તો પડે ને બોલ્યા હોય ન શું જોખી દે અને આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે બાકી સદ્ગુરુ સિવાય મળે નહીં નિયાળમાં ગમે એટલું તમે ભણો ગ્રેજ્યુએટ થઈ જાવ ને એન્જિનિયર થઈ જાવ ડોક્ટર થઈ જાવ વકીલ થઈ જાવ આ ન સમજાય આ એ નથી સમજાય આના ડોક્ટર તો બાપુ કોઈક ભજનાનંદી પુરુષ કોઈક સત્સંગી પુરુષ કોઈક ભજનાનંદી કોઈ સાધુનું શરણું મળી જાય ને તો પેળ મેળ પડે બાકી ન મેળ પડે બાકી સો પડી જોઈ જઈને ચેટલાય ગાય છે અને હાલે બધા એમ નથી બાપુ ભજન મને સમજાય તો જ હું તમને સમજાવું એમ નામ નથી